વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના ત્રિકોણમિતિના મહત્વના સૂત્રો વિશે જોવાનું છે. જો તમે આ વિડીયોમાં દર્શાવેલ તમામ સૂત્રો જો યાદ કરી દેશો તો ત્રિકોણમિતિના જેટલાય દાખલા છે, જે સાબિત કરવાના હોય કે કોઈ સંખ્યા શોધવાના હોય, કિંમત શોધવાના હોય, એ તમે દરેક દાખલાઓ સરળતાથી કરી શકશો. એટલે આ વિડીયો છેલ્લે સુધી જોજો, લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ફોલો કરજો.
Iqra Classes!
વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણમિતિના મહત્વના સૂત્રો વિશેની શરૂઆત કરતા પહેલાં આપણે ત્રિકોણમિતિના ગુણોત્તરો વિશે જોઈ લઈએ. તો મિત્રો, ત્રિકોણમિતિના કુલ 6 ગુણોત્તરો છે: sin, cos, tan, cot, cosec અને સેક. વિદ્યાર્થી મિત્રો, આ જે સિક્વન્સ છે sin, cos, tan, cot, cosec અને સેક, આ ગુણોત્તરોને આ સિક્વન્સમાં જ યાદ રાખજો, જે તમને સરળ રહેશે. એ આગળ તમે સમજી જશો કે કેમ સરળ રહેશે. આગળ આપણે ટેબલ બી જોવાનો છે, જે વિવિધ અંશના ખૂણાઓ ઉપર ત્રિકોણમિતિની કિંમતો મૂકવામાં આવશે, એમાં બી આ જો સિક્વન્સ યાદ હશે તો એમાં સરળતા રહેશે. તો ત્રિકોણમિતિના ગુણોત્તરમાં પહેલું છે સાઇન, એટલે કે સામેની બાજુ અને કર્ણ. એ જ મુજબ કોસની જો વાત કરવામાં આવે તો પાસેની બાજુ અને કર્ણ. તે જ મુજબ ટેન કરીએ તો સામે અને પાસે આવશે, સામે ભાગ્યા પાસે. અને કોટ ટેનનું વ્યસ્ત થશે, એટલે કે પાસે છેદમાં સામે. હવે કોસેકની વાત કરવામાં આવે તો સાઇનનું વ્યસ્ત થશે, એ જ મુજબ કર્ણ અને સામે. અને સેકની જો વાત કરવામાં આવે તો કર્ણ છેદમાં પાસે. જો અગર હું અહીંયા ખૂણો આર લઉં, જો sine R, cos R, tan R, cot R, sec R, cosec R અને સેક આર, તો આની વિવિધ કિંમતો આપણે અહીંયા જોઈ લઈએ કેવી રીતે થશે. જો સાઇન આર એટલે કે સામેની બાજુ એટલે કે પીક્યુ અને કર્ણ આને કહેવાય એટલે કે પીઆર, પીક્યુ અપોન પીઆર થશે. એ જ મુજબ પાસેની બાજુ જો કરવામાં આવે તો ક્યુઆર અપોન પીઆર, આરની આ સામેની બાજુ થશે અને આ પાસેની એટલે કે નજીકની બાજુ ક્યુઆર થશે. તે જ મુજબ સામે પાસે કરવામાં આવે તો સામેની બાજુ પીક્યુ છેદમાં ક્યુઆર. એ જ મુજબ જો આનો વ્યસ્ત થશે ક્યુઆર અને પીક્યુ. હવે કર્ણ પીઆર છેદમાં સામેની બાજુ કઈ છે પીક્યુ, આ શેની કિંમત મળી કોસેક આરની. અને અંતે સેક આર કોને કહીશું? કર્ણ પીઆર અને પાસે એટલે કે ક્યુઆર. આ મુજબ આપણે કિંમતો શોધી. જો અગર મિત્રો અહીંયા કિંમતો પૂછેલી હોય, જેમ કે ક્યુઆરની કિંમત 3 હોય, પીક્યુની કિંમત 4 હોય અને કર્ણની કિંમત 5 આપેલી હોય, તો આપણે સરળતાથી જોઈ શકીએ, અહીંયા કિંમતો મૂકી શકાય. પીક્યુ એટલે કે 4 અને પીઆર એટલે કે 5, કર્ણ 5 છે. તે જ મુજબ ક્યુઆરની જો વાત કરવામાં આવે તો 3 અને એનો કર્ણ 5 છે. તે મુજબ પીક્યુ બરાબર 4 અને છેદમાં ક્યુઆર બરાબર 3. કોટ આર ટેનનો વ્યસ્ત થાય તો ડાયરેક્ટ આપણે 3/4 બી લખી શકાય. તે જ મુજબ પી આર કેટલો આપેલો છે 5 અને પી ક્યુ કેટલો આપ્યો છે 4. અંતે PR 5 આપેલો છે અને QR 3 આપેલો છે. આમ આપણે દરેક ના સૂત્રો જોયા, ગુણોત્તરો જોયા અને તેની કિંમતો મૂકી. આ અવારનવાર એમસીક્યુમાં આવા પ્રશ્નો પૂછાતા હોય છે. બે માપ આપેલા હશે અથવા ત્રણ માપ આપેલા હશે તો કહેશે કે ટેન આર શોધો કે કોસેક આર શોધો. આ વસ્તુ અગર તમને આના ખાલી આ સૂત્રો જ યાદ હશે, જેમ કે સામે અપોન કર્ણ, પાસે અપોન કર્ણ, આ જે સૂત્રો જે દેખાય છે યાદ હશે તો આ સરળતાથી તમે આ પ્રશ્નના ઉકેલી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે ત્રિકોણમિતિના 6 ગુણોત્તરો છે. આ ગુણોત્તરો મુખ્ય ગુણોત્તરો છે. હવે એક ગુણોત્તરનું બીજા ગુણોત્તર સાથે શું સંબંધ છે એ હવે આમાં જોઈશું. એ પણ એક સૂત્રો સ્વરૂપે દર્શાવેલ છે. જો પહેલાં ટેનની વાત કરવામાં આવે તો ટેન બરાબર સાઇન છેદમાં કોસ થશે. આ યાદ રાખવાનું રહેશે તમારે. તે જ મુજબ જો કોટની વાત કરવામાં આવે તો કોસ છેદમાં સાઇન થશે. એ જ મુજબ કોસેકની વાત કરવામાં આવે તો 1 અપોન સાઇન થશે. જો સેકની વાત કરવામાં આવે તો 1 અપોન કોસ થશે. અંતે મેં અહીંયા દર્શાવ્યું હતું કે ટેન અને કોટ એકબીજાના વ્યસ્ત છે, તો બે વ્યસ્ત સંખ્યાઓનો અગર ગુણાકાર કરવામાં આવે તો હંમેશા એક મળે છે. આપણે પ્રાથમિક ધોરણોથી જોતા આવીએ છીએ. એ મુજબ ટેન એ ગુણ્યા કોટ એ કરવામાં આવે તો એક થાય. એ જ મુજબ સેક એ ગુણ્યા કોસ એ કરવામાં આવે તો એનો જવાબ પણ એક થશે. અંતે એક છેલ્લું સૂત્ર છે જે તમારે યાદ રાખવાનું છે, કોસેક એ ગુણ્યા સાઇન એ બરાબર 1. અહીંયા એ મેં દર્શાવ્યું છે, એનો અર્થ એ થયું કે અગર જો એક ત્રિકોણ છે જેનું માપ એ, બી અને સી હોય તો આ ખૂણાની વાત કરવામાં આવે છે. આ ખૂણાની પાસેની બાજુ એટલે એ બી થાય અને સામેની બાજુ એટલે બી સી થાય. એટલે આ અન્ય સૂત્રો છે જે તમારે યાદ રાખવાના રહેશે. અંતે હવે આપણે આગળ વધીએ ટેબલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, આપણે જે કોષ્ટક વિશે અત્યારે શીખવાના છે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. મોટાભાગના જે મોટા દાખલાઓ હોય છે એ આ કોષ્ટકના આધારે તમારે સોલ્વ કરવાના રહેશે, એટલે તમે આ કોષ્ટક અવશ્યપણે યાદ કરી રાખજો. એમસીક્યુમાં પણ અમુક વખત આવા પ્રકારના દાખલાઓ પૂછાતા હોય છે. જે મુજબ તેની શરૂઆત હંમેશા મારે સિક્વન્સ જે હું દર્શાવી હતી, જેમ કે sin, cos, tan, cot, cosec અને સેક, આ સિક્વન્સમાં જ યાદ રાખજો. ચોપડીમાં કે અન્ય પ્રકાશનોમાં કેવું દર્શાવેલું હોય છે, જેમ કે sin, cos, tan, cosec, sec, cot એવું બધું અસ્તવ્યસ્ત દર્શાવેલું હોય છે. આ સિક્વન્સ ક્રમિક સિક્વન્સ છે જે તમને વધારે સરળતામાં રહેશે. આ મુજબ જો અગર ખૂણાઓની વાત કરવામાં આવે તો 0, 30, 45, 60 અને 90નો આપણે ઉપયોગ કરવાના છે. તે મુજબ સૌથી પ્રથમ ઇઝી એક વસ્તુ બતાવી દઉં, તમારે ફક્ત ત્રણ સંખ્યાઓ યાદ રાખવાની છે. પહેલાં અહીંયા 0 અને 1 લખી દો, ફક્ત ત્રણ સંખ્યાઓ એટલે કે 1 અપોન 2, 1 અપોન રૂટ 2 ને રૂટ 3 બાય 2. આ ત્રણ અગર તમને યાદ હશે તો આખું ટેબલ હું તમને ઇઝીલી યાદ કરાવી દઉં છું. જુઓ, સૌપ્રથમ 0 અને 1 તો અહીંયા મૂકી દો, અહીંયા વચ્ચે 1 અપોન 2, 1 અપોન રૂટ 2, રૂટ 3 અપોન 2 આ મૂકી દો. હવે કોસ જે થશે એ આ સાઇનનું ઊંધેથી લખવાનું, જેમ કે 1 અહીંયા છે, અંતિમ છે તો એ શરૂઆતમાં આવશે, પછી રૂટ 3 બાય 2, પછી 1 અપોન રૂટ 2, પછી 1 અપોન 2 અને 0. હવે ટેન આપણે જોયું કે સાઇન છેદમાં કોસ હતું, ટેન બરાબર સાઇન છેદમાં કોસ હતું, એ આપણને બધાને ખબર છે. એટલે ઉપર સાઇન અને નીચે કોસ લો, એટલે કે 0 છેદમાં 1નો જવાબ પણ 0 જ આવે. પછી એક આ ઉપરનું પદ 1 અપોન રૂટ 3 લઈ લો, જો અંશ અંશ લઈ લો, પછી 1 અપોન 1 એક જ થશે, પછી રૂટ 3 અપોન 1 રૂટ 3 થશે અને 1 અપોન 0 આપણને ખબર છે કે કદી એ ભાગાકારમાં 0 આવી ના શકે, એ અવ્યાખ્યાયિત પદ છે. તો હું અહીંયા અવ્યાખ્યાયિત પદને ડેશ સ્વરૂપે દર્શાવું છું.
તે જ મુજબ કોટ એટલે ટેનને ઊંધાથી લખો. પહેલાં અવ્યાખ્યાયિત પદ છે, પછી રૂટ થ્રી છે, પછી વન છે, પછી વન અપોન રૂટ થ્રી છે, પછી શૂન્ય છે. એ જ મુજબ જો કોસની વાત કરવામાં આવે, કોસેકની વાત કરવામાં આવે તો વન અપોન સાઇન કરીએ છીએ આપણે. તો કોસેક એટલે વન અપોન સાઇન એટલે કે એક છેદમાં શૂન્ય એટલે કે અવ્યાખ્યાયિત થશે. પછી દરેક જે છેદ દેખાય છે બે, એ ઉપર આવી જશે. જેમ કે એકના છેદમાં એક અપોન રૂટ ટુ હોય તો આ ટુ ઉપર આવી જાય. એટલે કે આપણે અહીંયા જવાબમાં ફક્ત બે, પછી અહીંયા શું છે રૂટ ટુ, પછી અહીંયા આ સંખ્યાને વ્યસ્ત કરી દો ટુ અપોન રૂટ થ્રી અને અહીંયા એકના છેદમાં એક એટલે એક જ જવાબ આવશે. એ મુજબ સેક એ કોસેકનું ઊંધું છે, એટલે કે એક અહીંયા આવશે, ટુ રૂટ થ્રી અહીંયા આવશે, રૂટ ટુ અહીંયા આવશે, પછી સાઈઠની કિંમત બે અને આ ડેશ એટલે અવ્યાખ્યાયિત પદને આ રીતે લખું છું. આ ઇઝીલી વસ્તુ છે. મેં શું કર્યું છે, આ ત્રણ સંખ્યાઓ સિવાય કોઈ સંખ્યા યાદ રાખી નહીં. આ ત્રણ સંખ્યાઓથી તમે આખું ટેબલ બનાવી શકો છો. શરૂઆત તમારે શૂન્ય એક, શૂન્ય અને એક મૂકીને કરવાની છે, વચ્ચે આ ત્રણ સંખ્યાઓ મૂકવાની છે. પછી તો આપણને પેલા સૂત્રો યાદ જ છે, sin cos tan cot cosec sec, તમે એ રીતે સૂત્રો મૂકી શકો છો. આ મુજબ આપણે ઇઝીલી રીતે ત્રિકોણમિતિનો કોષ્ટક જોયેલો છે. હવે છેલ્લું તમારે ફક્ત બીજા ત્રણ સૂત્રો યાદ રાખવાના છે, એ પણ હું તમને ઇઝીલી ટ્રીકથી સમજાવી દઉં છું. ફક્ત આ સિક્વન્સ જ યાદ રાખો, આ સિક્વન્સ તમારે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એ સિક્વન્સ મુજબ આ રીતે ચોરસ પ્રમાણે લખો, આ રીતે, જેમ કે sin, cos, tan, cot, cosec અને સેક, આ રીતે લખો. દરેકનો વર્ગ કરી દો અને ફક્ત પહેલામાં સરવાળો, પછી બાદબાકી, બાદબાકી. આ દરેકનો જે જવાબ આવશે, દરેકનો જવાબ એક આવશે. આ મુજબ તમે આ ઇમ્પોર્ટન્ટ ત્રણ સૂત્રો છે એ બી યાદ કરી દો. શું કર્યું છે? Sine, cos, tan, cot, cosec, sec, દરેકનો વર્ગ કરી દીધો છે. વચ્ચે પ્લસ, માઇનસ અને માઇનસ, દરેકની કિંમત એક થશે. આને બદલી બી શકાય, જેમ કે આને આ રીતે પણ લખી શકાય કે એક માઇનસ સાઇન સ્ક્વેર બરાબર કોસ સ્ક્વેર. એ રીતે તમે સમીકરણોને આગળ પાછળ રીતે લખી શકો છો. આ ઇમ્પોર્ટન્ટ આટલા જ જે સૂત્રો છે તમારે ઇઝીલી યાદ રાખવાના રહેશે. Thank you.